દહેગામમાં જ કોઈ પણ પ્રકારના કેમિકલનો ઉપયોગ કર્યા વગર ઓર્ગેનિક સાબુ બનાવવામાં આવે છે. તો આવો જાણીએ તમારા માટે કેવી રીતે તૈયાર થાય છે નીમ એલોવેરા સાબુ. સૌથી પહેલા નીમ અને એલોવેરાને પાણીથી સાફ કરી દેવામાં આવે છે. ત્યારબાદ નીમના પત્તાને ડાળીથી છૂટા પડાય છે અને એલોવેરાના નાના નાના ટુકડા કરવામાં આવે છે. ત્યારબાદ મિક્સરમાં તેને ક્રશ કરી દેવામાં આવે છે અને કપડાં વડે એક વાસણમાં ગાળવામાં આવે છે. આમાં ગુલાબની પાંદડીઓ પણ ક્રશ કરી એડ કરાય છે. સાથે જ વિટામિન ઈની ટેબ્લેટ તોડી આવી રીતે નાખવામાં આવે છે. તેમાં મધ પ્રમાણસરમાં એડ કર્યા બાદ ગેસ પર રહેલ બેઝમાં આ તૈયાર કરેલ લિક્વિડ એડ કરી તેનું મિશ્રણ કરી દીધા બાદ એક જગમાં ભરવામાં આવે છે. ત્યારબાદ બિલામાં નાખવામાં આવે છે અને નિર્ધારિત સમયમાં આવી રીતે તમારા માટે રેડી થાય છે નીમ એલોવેરા સાબુ. નીમ એલોવેરા સિવાય અહીંયા તમને બીટ, મુલતાની માટી, રાઈસ પોટેટો, રોઝ, હલ્દી બેસન અને ડિટેન સાબુ પણ મળી જશે. હવે વાત કરીએ ભાવની તો રૂપિયા 60માં એક સાબુ મળી જશે. જો તમે 120માં બે સાબુ લો છો તો એક સાબુ ફ્રીમાં મળશે. તમારે પણ ઘરે જ બનાવેલા આ ઓર્ગેનિક સાબુ જોઈતા હોય તો ડિસ્પ્લે પર આપેલા સરનામે આવી જજો. કુરિયરથી તમારે સાબુ મંગાવવા હોય તો પણ મોકલી આપવામાં આવશે.